એટલા માટે વૈકુંઠનું દર્શન કરાવ્યું, મોક્ષનો અનુભવ કરાવ્યો, પણ એ પૂર્ણ આનંદ નથી. ઠાકોરજી આ વ્રજભક્તોને પૂર્ણ આનંદ દેવા માગે છે, સ્વરૂપાનંદનું દાન દેવા માગે છે. અને એટલા માટે ઠાકોરજી હવે રાસલીલા કરી છે. દસમો સ્કંદ એટલે ભગવાનનું હૃદય અને રાસ પંચાધ્યાયી એટલે એનું હાર્દ. જેમ હૃદયમાં પાંચ પ્રાણ હોય, પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન, સમાન, જો એ જ ભેદ છે જીવમાં અને પ્રભુમાં. આપણા શરીરમાં સૌથી નાનામાં નાનું કોઈ અંગ હોય ને તો આપણું હૃદય છે, બહુ નાનું હોય. અને દ્વાદશ સ્કંદરૂપી શ્રીજી બાબાના વાંગમય સ્વરૂપમાં સૌથી મોટો કોઈ સ્કંદ હોય તો એ છે હૃદયરૂપી દસમ સ્કંદ. આ જ ભેદ છે જીવના સ્વભાવમાં અને ઠાકોરજીના સ્વભાવમાં. આપણો સ્વભાવ કેવો કે કોઈ મેરું જેટલું આપે ને તો રાઈ જેટલું લાગે, સંતોષ થાય જ નહીં. અને ઠાકોરજીનો સ્વભાવ કેવો? સુરદાસજી કે છે, દેખો રી દેખો હરિજુ કો એક સ્વભાવ, રાઈ જીતની સેવા કો ફલ દે તે મેરુ સમાન. આપણે રાઈ જેટલી સેવા કરીએ તો એ ઠાકોરજી કૃપા કરી એને મેરુ સમાન માની લે છે. તામસ ફલ પ્રકરણ કહેવાય છે. છે 7 અધ્યાયનું કહેવાય રાસ પંચાધ્યાયી, કેમ કે 5 અધ્યાયમાં રાસનું વર્ણન છે. શ્રી મહાપ્રભુજીએ 2 વિભાગ કર્યા છે, નામ પ્રકરણ અને રૂપ પ્રકરણ. ઠાકોરજી બંને પ્રકારે વ્રજભક્તોને ફલાત્મક થયા છે, સ્વરૂપથી પણ ફલાત્મક થયા છે અને નામથી પણ ફલાત્મક થયા છે. એક એક અધ્યાયમાં 5 પ્રકારે ઠાકોરજીએ વ્રજભક્તો સાથે રમણ કર્યું છે. આત્મા, અંતઃકરણ, પ્રાણ, ઇન્દ્રિય અને દેહ. જો આપણે સમર્પણ કરીએ એનાથી બિલકુલ ઉલટો પ્રકાર છે. આપણે બ્રહ્મ સમનમાં કઈ રીતે સમર્પણ કરીએ? દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ અને આત્મા. કેમ કે આપણો આ દેહ પેલા દોષોથી ભરેલો છે, એટલે આપણે પેલા દેહનું સમર્પણ કરીએ છીએ. અને વ્રજભક્તો તો એ પ્રભુના અંગભૂત જીવો છે, પ્રભુની લીલા સૃષ્ટિ છે. એટલા માટે આત્મા, અંતઃકરણ, પ્રાણ, ઇન્દ્રિય અને દેહ એ રીતે એક અધ્યાયમાં પ્રભુ એમની સાથે રમણ કર્યું છે. અન્ય જ્ઞાન માર્ગમાં તામસ ભાવને ગૌણ માનવામાં આવે છે, ભક્તિ માર્ગમાં તામસ ભાવને મુખ્ય માનવામાં આવે છે. અહીંયા તામસ એટલે તમોગુણ નહીં. ઘણીવાર કહીને પેલો માણસ બહુ તામસી એટલે ક્રોધી છે, તામસી ન કહેવાય, તમોગુણી કહેવાય. તામસ ભાવ છે. તામસ ભાવ એટલે હઠીલો સ્વભાવ, અનન્યતા, નિસ્સાધનતા, દ્રઢ અનન્ય આશ્રય, ગમે તે થાય બસ અમે પ્રભુને મેળવશું, એ તામસ ભાવ છે.